જય મોગલ, જય મણિધર, જય વડવાળી. આજે સોમવાર, મા ભગવતી મણિધર બધાને નિરોગી રાખે. મિત્રો, શિયાળો છે, કારણ કે ઋતુ પ્રમાણે બધું થાય. જો કે હવે તો ઋતુ બદલાવા માંડી છે, પર્યાવરણ બહુ ઓછું થઈ ગયું છે, એટલે બને એટલું ગરીબ માણસને ઉપયોગી બનજો. ગરીબને વસ્ત્ર આપો, ગરીબને અનાજ આપો, ગરીબને ફીના પૈસા આપો. બહુ પુણ્ય છે, પણ ગુપ્ત રાખજો, વાગશો નહીં. અત્યારે જે મોદી સરકાર જબરદસ્ત કામ કરી રહી છે. મોદી મિત્રો મોદી છે, કળજુગનો કૃષ્ણ છે. એને યાદ એટલા માટે અમે કરું છું, આવો વડોપ્રધાન કોઈ થયો નથી, કોઈ દેશમાં નથી આવો વડોપ્રધાન છે. એની મર્યાદા, સહન શક્તિ ધન્ય છે. તમામ દેશવાળા એને બોલાવે છે કે અહીંયા આવો, એ ભારતના વડાપ્રધાન મોદી સાહેબ અહીંયા પધારો. કેટલું માન છે દેશ વિદેશમાં જેનું માન છે. આને અમર પાત્ર કહેવાય, અમર. આ અમર બધા બની ગયા, આ અમર. એમ આ કળયુગનો કૃષ્ણ છે. મને મજો એટલા માટે, કારણ કે કોઈ કારણને માનતો નથી, પણ આનંદ મને ઈ આવે છે. આજનો દાખલો, સવારનો દાખલો, ગામડાના માણસ, અભણ માણસ હતા, વાગડના હતા. કીધું બાપુ, આ ભાજપ વાળાએ અમારું વર્ષોનું અટકેલું કામ કરી દીધું, અમે ગરીબ માણસ, અમને મકાન બનાવી દીધા, લોનો આપી, અમને પાણીની સગવડ અને કેનાલ પણ અમને કરી દીધી. આખું વાગડ પણ આજ જેને કહેવાય ખૂબ કમાય છે, ખેતી વાડી હુકમ અલગ. મિત્રો, આજે હેમાળો બની ગયો છે વાગડ.
વિચાર તો કરો. અને હું કળજુગનો કૃષ્ણ કહું છું, પણ બધાને તમે ખરાબ ન કરો, બહુ સારું કામ કરે છે આ સરકાર, આને બિરદાવો બાપ. પણ અમે કહી દઈ છે, અમારે સંતોને એવું ન હોય, અમે કોઈ પક્ષપાતી ન હોય, અમે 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 ગમે એને કહી દઈએ, પણ સારા કામ કરે છે ને એને અમે બિરદાવી છીએ, ભૂલ પડે એને પણ અમે કહી દઈએ છીએ. આવા વીર પુરુષની જરૂર છે. માને એટલું કહું છું કે માં, આવા વડાપ્રધાનની જરૂર છે. આખી એની તમે વિચાર કરો, આખું આનું આખા કાર્યકર્તાઓ ભાજપના એક થઈને એક સળિયા હતા. મારી વાત સમજો, હજારો હોય એમાં એકાદા હોય એમાં બધા જ ન ગણાય. એમાં માણસને માતર ને ભૂલને પાતર. સરકાર બહુ સારું કામ કરે છે, એને મદદ આપો બાપ. આને જવા નથી દેવાની. અઢારે વરાણ આ સરકારની જરૂર છે અને વિરોધવાળાની જરૂર છે, કારણ કે વિરોધ હશે તો કામ થાય છે. પણ આ સરકારની જરૂર છે, કારણ કે મોદી આ દેશનો કળયુગનો કૃષ્ણ છે. આમાં બહારના દેશવાળા એને બોલાવે છે, બોલો કે પધારો મોદી સાહેબ પધારો. તમે વિચાર કરો, આવું કઈ એના વખાણ નથી કરતો, પણ તમે વિચાર કરો, અમર નામ કરી ગયો માણા, જીવતા અમર નામ. આ હું તમે યાદ કરી છે મિત્રો, કારણ એ છે આ કાર્ય કરી ગયા છે બધા સારા. હે ભગત સુભાષચંદ્ર બોઝ, સુખદેવ, મંગલ પાંડે, દેશ માટે એક પછી એક તમે જુઓ તો ખરા, લાલ બહાદુર શાસ્ત્રી, હે જુઓ તો ખરા, ઘડવૈયો પુરુષ જેને કહેવાય બાબા સાહેબ આંબેડકર. બાબા સાહેબ અઢારે વર્ણને લઈને આવેલા છે આંબેડકર સાહેબ. બીજા આપણા જેને કહેવાય લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ. આ અમર નામ કરી ગયા, આપણે યાદ કરી છે, દાખલા એના દઈ છે, આ અમર છે.
જરીક જોવો, આપ શકો ન નાખો, બરોબર થઈ રહ્યું છે કામ. આ આ બરોબર છે, આ સરકારની જરૂર છે મિત્રો. તમે વિચાર કરો, તમને મકાન બનાવવાની લોન દે, તમને ઘરનો ધંધો કરવાની લોન દે, આર્થિક રૂપી તમારામાં દુબળાઈ હોય ઘરની માલકો તો તમને એ મદદ કરે છે. અરે વિધવાયુ જનેતાયુને પણ મદદ કરે છે આ સરકાર. દસ દસ લાખના મહાકાળ ઘરે ઘરે કોઈ પણ તમે આમ કોકનો મોબાઈલ લઈ અને ખાલી આમ રિંગ કરો તો એકસો આઠ ફરીમાં દવાયું કેટલું આપી રહી છે. જેને કહેવાય ગરીબ ઘરના દીકરા દીકરીઓ ભણતા એને પણ મદદરૂપી બને છે. જરીક તો સમજો, આ સરકારને આપણે જવા નથી દેવાની. આ બાપુ એક મોગલધામથી બોલી રહ્યા છે, જરૂર છે આની. કોઈ હું કારણને નથી માનતો, પણ સારા કામ કરે છે, આને આપણે જાળવવાના છે બાપ. મોદી આ દેશનો કળયુગનો કૃષ્ણ છે, ધ્યાન રાખો બાપ, ધ્યાન રાખજો, કોઈ વેસાઈ ન જાતા. કારણ કે આપણી એક નબળાઈ હશે ને તો આખો દેશ ખતરામાં વયો જાય છે. પણ આ સરકારને જાળવવાની છે. આ બાપુનો અવાજ છે કાયમ માટે. કારણ કે હું કોઈ કારણ જ નથી માનતો ભાઈ, હું આશીર્વાદ બધાને દઉં, આશીર્વાદ દેવાની છે નહીં. જે જે ભારતની માજા કાર્ય કરી ગયા છે, તાકાત માના ધાવણની, કેની? માના ધાવણની, દેશ માટે, રયત માટે, વસ્તી માટે જે જે કામ કરી ગયા, ઇતિહાસ અમર કરી ગયા. સાપરાજ, એભલ, હે મહારાણા પ્રતાપ, શિવાજી. પણ મર્યાદાઓ એટલે મારે લાવ્યું એટલે હું પોઈન્ટ આપું છું કે વાહેલી પ્રજાને કંઈક જાણવા મળે. બેનું દીકરીઓ, તમને એટલું કહું છું બેટા, ભલે તમે ખૂબ ભણ્યા છો, હું બહુ રાજી છું. ઘણી બાઈ કહે છે મને નીંદર નથી આવતી, ખરાબ સપના આવે છે, મને ખરાબ વિચારો આવે છે, મારે આમ કરી નાખું તેમ. આ બધી માનસિકતા પહેલા તમારી કાઢો. આ કાયદેસરની અંધશ્રદ્ધા છે. જે નડે છે તમારા કર્મ નડે, કર્મ કરવા પડે, કર્મને અધીન છે. ફળ આપવું ન આપવું એના હાથની વાત છે.
પણ એ અઢારે વર્ણની દીકરીઓ એમાં હું ભેળો છું. તમે સાંજે જયારે સુવો ત્યારે પરમાત્માના ભલે નામ લેતા હશો, કુળદેવીના, જે જેને તમે માનતા ધર્મને, જે જેને વિશેષ, જે જેની શ્રદ્ધા, તો સાંજે એના પાંચ નામ લઈને હુવો ને તો કોઈ દી તમને ખરાબ સપનું નહીં આવે. સવારમાં જાગી ગીતા, રામાયણ, મહાભારત, દેવયાન, હરિરસ કે ગાયત્રીના પાઠ તમે કરશો ને તો હું તમને જાહેર કહું છું લાઈવ દ્વારા, કોઈ દી તમને ખરાબ વિચારો નહીં આવે. બીજી વાત કે ઉદરમાં બાળક હશે અને તમે જો સારા ગ્રંથો વાંચતા હશો, અભ્યાસ કરતા હશો, તો એ બાળકની ઉપર પણ એનો પ્રભાવ પડે, કારણ કે શબ્દ બ્રહ્મ છે. હવે તમે મોબાઈલમાં ન કરવાના જોતા હોય, ન જોવાના જોતા હોય, ન જોવાના એવા લખતા હોય, પછી બાળકની માથે અસર પડે છે. મોટા થાય પછી એ બાળક આપણને હેરાન કરે છે, આપણને હામા થાય છે, કીધું નથી કરતા, એનું કારણ આ છે. બેન, ધાર્મિક પુસ્તકો તમે મૂકી દીધા છે. હું કોઈનો વિરોધ નથી કરતો મિત્રો. સાંજ સવાર ભલે તમે કરતા હશો, પણ તમારી કુળદેવી, તમે જે ભગવાનને માતાજીને માનતા હોય, અઢારે વરણને કહું છું, હા સવાર પાંચ પાંચ મિનિટનો ટાઈમ લ્યો ને, ગામમાં મંદિર હોય ને તો પાંચ મિનિટ ત્યાં જવાનું રાખો. પૂજારી કરોડો રૂપિયાના ભાગશાળી મંદિર બનાવે છે, પૂજારી એકલો માજો આર્થિક ધુપેડા ફેરવતો હોય, પચાસ દાણા બેઠા હોય પણ બહાર મોબાઈલમાં ઉપાડા લેતા હોય. તો સમજેલું કે આ આપણી હિન્દુ સંસ્કૃતિને મોટા મોટી હાનિ લાગી રહી છે. અરે બાળક ઉદરમાં હોય અને માં શું મારાથી ખાવું, શું ન ખાવું, શું બોલવું, ન બોલવું, શું મારી ફરજ છે, આ વસ્તુ. માં જીજા ક્ષત્રિયાની શું વાત કરું, ઈ વખતની વાત કરું છું, અત્યારની નહીં. દશમનનો દાંત વાળી આ આ વાત કરવાની મને બહુ મજા આવે છે. પંચાવન ગામનો જે જીજાબાઈ અને એમના જેને કહેવાય પુરુષ શાહજી, પંચાવન ગામની નજર કાપી અને દશમનનો દાંત વાળીને આવતા હતા. અને એ જીજાબાઈ એડી મારી અને ગાડાનો ભર ઠેકાડી દીધો. તો શું કામ કે વાર વાહે પૂગી જાય છે, હાંકડો રસ્તો છે, આગળ ગાડું જાતું હતું, ભર ભરેલું હતું, અને એડી મારી અને બગા જાપ કરતી ઘોડી ઠેકાડી દીધી. અને એ પ્રસૂતિની પીડા ઉપડી. હું આ બોલવાનું મને મજો આવે છે મિત્રો.
એ કોઈ અમને કહેતા નથી એ રાજપૂતો, પણ મહારાષ્ટ્રની માલકો શિવાજીનો જન્મ થયો અને જેને કહેવાય સૌરાષ્ટ્રની માલકો ગુજરાતીમાં એના હાલડા લખાઈ ગયા. આ આ શિવો. હું વાત આપણા કળયુગના કૃષ્ણ મોદી ઉપર હાલું છું. કેવો આપણો વડોપ્રધાન છે. અઢારે વર્ણને લઈને હાલવા વાળો, કોઈ પક્ષપાત ભેદભાવ નહીં મિત્રો. જુઓ, સમજો જરી. અને એ શિવાજીનો જન્મ દીધો દેવળની માલકોર કોણે? મા જીજાબાઈએ, ઉગતા સૂર્યનો. હવે તમે મને એ જવાબ આપો, લાઈવ દ્વારા બોલો, આમાં અપડશે ક્યાં લાગી? શિવાજીનો જન્મ કેમાં થયો હતો? શંકરના મંદિરની માલકો દેવળમાં, એટલે નામ શિવાજી પડ્યું. એના ગુરુ રામદાસ હતા. આ બહુ મોટી ગાથા છે ગુજરાતીમાં. હવે મરાઠીમાં જે લખી અને ચારણ કવિઓએ એને લાડ લદાવ્યા કે બાપ શિવા, તું ઉદરમાં હતો જીજાબાઈના, તેથી છે જીજાબાઈના જે ધાવણના સંસ્કાર એ લીધા છે. જે જીજાબાઈ પાઠ બન્યા છે નીતિ ધર્મ ન્યાય, એ ઉદરમાં તે એનું સૂચન કર્યું છે. બાપ, આ પરિણામ છે બધાએ. આ ઘણા હાલાડું ગાવાનું કયો ને તો બાજે મન ગાવા દે, પણ મૂળ વસ્તુ શું છે નોખું નથી કરતા. કેવો શિવો? ઉગતા સૂર્યનો જન્મ. આ બહુ વર્ણનનું છે. અમારા ચારણો બહુ બોલ્યા, પોણી કલાકનું છે. અને એ જન્મ થયો, પ્રકૃતિ ખીલવા માંડી. ભારતનો ઉગતા સૂર્યનો જન્મ થઈ ચુક્યો છે. મિત્રો, જ્યાં જ્યાં ધર્મ ધ્રુજો છો ને ત્યાં શક્તિએ માર્ગ આપ્યા છે અને એ રસ્તા માથે હું તમે હાલ્યા છે એટલે નામ અમર રહ્યા છે. કેવી માં? અત્યારની વાત નથી કરતો, એ વખતની વાત કરું છું.
દૂધ આપણે કઈ ફલાણાની માએ દૂધ પીન જણ્યો. દૂધ એટલે દૂધ આમ નહીં, દૂધ જેવા શબ્દ બાળક ઉદરમાં હોય તો એને માં હાથ ફેરવતી, બાપ તને ખમા, તને કરોડો દિવાળી, બાપ બાપ મારો તું ધાવણ ઉજળું કરજે, મારી કુખ ઉજળી કરજે, બાપ ધર્મનું રક્ષણ કરજે, બાપ તો રાજપૂત છો, તારામાં જે નિયમ છે તું પૂરેપૂરા હાચવજે. આ ક્ષત્રિયાણીના લક્ષણો શું કીધું? બહુ મોટું છે. એજી પેટમાં પોઢીની હાંભળેલી જીવે રામ લક્ષ્મણની વાત રે, સિવાય રામ લક્ષ્મણની વાત. બેટા કાલે કાળા યુદ્ધ ખેલાશે, જોવા ટાણું ક્યાંય નહીં રે છે. એ કાલે કાળા યુદ્ધ મંડાશે, જોવા ટાણું ક્યાંય નહીં રહેશે. બેટા ઉદરમાં હોય સંસ્કાર દે છે. સાંભળો મિત્રો આ ગીતાના પાઠ. આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યો બાળ રે, જીજાબાઈ ને આવેલ બાળ. પછી માતા જીજાબાઈ ઝુલાવે, શિવાજી નીંદરું નો આવે. બેટા નીંદર નથી આવતી શિવા? કે માં એક પછી એક શબ્દ મને માં તમે કહેતા જાઓ, જો હું હુઈ જઈશ તો માં આ શબ્દ હું સાંભળી નહીં શકું. મારે શું કરવું શું ન કરવું, કઈ મારી ફરજ છે? માં હું નહીં હું, કારણ કે શબ્દ રૂપી હાલડું મારે સાંભળવું છે માં. એટલે કીધું એ આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાળ રે, જીજાબાઈ ને આવ્યા બાળ, બાલુડા ને માત ઝુલાવે, શિવાજી નીંદરું નો આવે. હેજી બાલુડા ને માત છોડે, શિવાજી નીંદરું નો આવે. આ શિવ બેટા શિવા સાંભળી લે, ઉદરમાં હતો ને માં સંસ્કાર દે છે. સાંભળો રાજપૂતો, આ ફરજ તમારી. શું કે છે માતાજી? શિવાજીને એક એક શબ્દ તમે જુઓ તો ખરા. દાન કુખ જીજાબાઈની, આવો માતે દીકરાનો જન્મ દીધો, ધન્ય છે જીજાબાઈ. હે ક્ષત્રિયાણી, ધન્ય છે તમને, ધન્ય છે તમને. દાન કુખ જીજાબાઈની અને શિવાજી જન્મા હતા. હા હા હા. પછી તરવાર કેરી ધાર પર જેને હિન્દુ ધર્મ રાખ્યો હતો. બેટા મારું ધાવણું થોડું કરજે શિવા. એ મારા હાવત, મારું ધાવણું થોડું કરજે શિવા. દાન કુખ જીજાબાઈની અને શિવાજી જન્મા હતા. પછી તરવાર કેરી ધાર પર હિન્દુ ધર્મ રાખ્યો હતો. અહીંયા કોઈ એને અવાજ દેવા વાળું નતું માં સિવાય. શું કીધું? પછી પડકાર કરતી પુત્રને અને તું મરજે બેટા મેદાનમાં, અમ દેશની આર્ય નારી હજી અમર છે ઇતિહાસમાં. આ ક્ષત્રિયાણી આમાં આની કુખે આવા જન્મે. નકર કહી છે ને, હે માં, તું આવા પુરુષનો જન્મ દે માં, કોઈ દાતાર, કોઈ ભગત, કોઈ સંત, નકર તો માં તું વાંદણી રહેજો, આવાના ભાર રૂપીના જન્મ નો દેતી. આ કવિના શબ્દ છે. જન્મ દેતો આવા ના દેજે જે ઇતિહાસ ઉજળા કરે. મિત્રો, આ કળયુગનો કૃષ્ણ છે મોદી છે. હડાહડ જેનું મેં તમે અપમાન કર્યું છે. હું મારા માથેથી નાલું છું મિત્રો, કારણ કે હું ચારણ છું, કોઈને અન્યાય કરવા વાળો નથી. બધા આવી ગયા આપણે, પણ ધાવણની તાકાત છે, કોઈને દાખ્યું નહીં. આ નરેન્દ્ર મોદી આ દેશનો કળયુગનો કૃષ્ણ છે. કારણ એની પાસે જે પાઠ છે, એની પાસે જે ગીતા છે ને એની રીતે છે. કારણ કે કૃષ્ણની ગીતા છે એની પાસે. કૃષ્ણએ સંભળાવી હતી ને અર્જુનને. હે સમજો જરીક, આ ગીતા એની પાસે ગીતાના પાઠ છે. આ ગીતા તો આપણે બધાય રાખી છે, રાખી છે, પણ આપણે એનો મને તમને કેના આવતો હશે કોઈને, પણ શ્લોક બોલતા નથી આવડતું. આ વસ્તુ મધ્યમાં રથ રાખી દીધો હતો, કીધું કે અર્જુન તો નિમિત્ત છો, મંડ બાણ મારવા. કે પ્રભુ વાત સાચી છે, આ તો બધા મારા છે, પણ કે બધા મરી ગયેલા જ છે, તું નિમિત્ત છો. સગપણ યાદ આવે, અજિયાના માનને ખૂબ મુજાવે, યુદ્ધમાં અર્જુનને રે એના હબકણ યાદ આવે. કેને મારું એ આમાં, કેને હું નો મારું, એ આ મારી સમજણમાં ન આવે, એ મારી સમજણમાં ન આવે. આ કૃષ્ણ ઓળખો મિત્રો, જરીક ઓળખો, પણ બિરદાવો. આવા પ્રધાન વડાપ્રધાનની આપણે જરૂર છે, આની જરૂર છે બાપ, ધ્યાન રાખો. એક જણાએ કીધું કે મારે સમાજની સેવા કરવી, એ કે બધા નડવાનું તું બંધ કરી દે, તારી સેવા શરૂ અત્યારે થઈ. એટલે નડવાનું બંધ કરો બાપ, જે પણ કરે છે એને કરવા દ્યો, પણ નડવાના કામ બંધ કરી દ્યો. કાયમ માટે બોલું છું, આપણે આપણું ઘર ચાલીને બેહાય અને કહેવત છે ન બોલવામાં નવ ગણ છે, તો જરીક સમજો. બસ આટલું બને ત્યાં સુધી એ અઢારે વરણ લાઈવ ચાલુ છે. કોઈ તમને કે માતાજી નડે છે, ઓલી નડે છે, ઓલી નડે, બધું મને આપી દેજો, પણ તમે અંધશ્રદ્ધામાં ન જતા. હું અંધશ્રદ્ધાનો બહુ વિરોધી છું. જે નડે છે તમારા કર્મ નડે, કર્મ કરવું પડે, કર્મને આધીન છે. એમ ખોટી અંધશ્રદ્ધામાં જાશો નહીં. બને એટલું ભેખધારી બ્રાહ્મણ બાવા સાધુનું ધ્યાન રાખો. બેન દીકરી ભાણેજને આપો, કોઈની ફીના પૈસા આપો, કોઈનું કન્યાદાન લ્યો, કોઈને વસ્ત્ર આપો, અનાજ આપો, પણ દાન કરીને કોઈ દી વાગશો નહીં. જરીક સમજો, કાંઈ નડતું નથી, નડે બધું મને દઈ દેજો.
પણ સાચું કહી છે ને બાપુ બધા નડે લ્યો, કારણ કે એક તો સાચું કહું ને બીજું રૂપિયો અહીંયા મૂકવા દેતો નથી, એટલે બધા નડું છું. પણ પૈસો સાચવજો, તમને કામ આવશે. અને હે અઢારે વર્ષની દીકરીઓ, મા ભગવતીએ જેને તમે માનતા જો તમને સારા દિવસો દીધા હોય દીકરીઓ, તો સારા ગ્રંથો વાંચજો, જેથી બાળકને પરિભાવ હારા આવે, બાળક હારા થાય, નિરોગી થાય. પણ સારા દિવસો ત્યાં સુધી એ અઢારે વર્ષની દીકરીઓ મોબાઈલ પાસે ન રાખશો, કારણ એ બાળક ખોટ વાળું આવે છે. જરીક સમજો બાપ. અને કોઈ પણ દીકરી હોય, સારો હોદ્દો ધરાવતી હોય, સારી નોકરી કરતી હોય, જાતિ નો જોવું, એનું સન્માન કરો. ગામવાળાઓ, દીકરી હોય કે દીકરો, એને તમે સન્માન કરો, જેથી એને જોઈને બીજા પણ જાગૃતિ લાવે. આ ધ્યાન રાખો. બસ આટલું જ આરતીનો સમય. જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય વડવાળી, જય કબરાવાળી.